નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે દેશભરમાં વરસાદી આફત, અનેક લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદે આફત સર્જી છે. આસામમાં વરસાદને કારણે અત્યાર સુધીમાં બાવન લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જ્યારે ઉત્તરાખંડ, મણિપુર, અરુણાચલ પ્રદેશ અને આસામમાં સેનાનું રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે બિહારમાં પણ ભારે વરસાદ છે. ત્યાં પંદર દિવસમાં અગિયાર પુલ ધ્વસ્ત થયા છે. આસામના કાઝી નેશનલ પાર્કમાં ડૂબી જવાથી સત્તર જાનવરોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે જણાવી દઈએ કે દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ, પંજાબ, ગુજરાત, મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.